હેલો મિત્રો, તમારું ચેનલમાં સ્વાગત છે. FS18 કેવી રીતે ગેમ ખોલવી, હાલો હું તમને શીખવાડું આજ. પહેલાં અહીં દબી દેવાનું. તમે પહેલાંમાં દબો તોય તમારી આઈડી 3 આવે, બીજામાં દબો તોય તમારી આઈડી 3 આવે. તમે જે બી ખોલો એ. હવે મેં FS18માં લાટ બધી મશીનની પટરીઓ લઈ લીધેલી છે. તમારે કોઈને લેવી હોય તો તમે આ પૈસા ડબલ કરો એટલે આવી જાય. પૈસા ડબલ કરવાનો પણ હું એક વિડીયો બનાવી, એ હું અપલોડ કરી. જો આ કેટલી બધી પટરીઓ લીધેલી છે, 25 પટરીઓ. તમે ગમે એટલું લઈ શકો છે, ટ્રેક્ટર લઈ શકો, તમારે જે લેવું હોય. હું પટરીઓ વેચી નાખું, હમણાં બીજી લઉં. બધું વસ્તુ લઈ શકો તમે, જેટલું બધું લેવું હોય, 3 4 4 જેટલું લેવું એટલું. જો આ 25 મેં લીધેલી છે, બધી વહી ગઈ અહીંથી. હવે જોડીયર ટ્રેક્ટર લેવા છે આપણે મિત્રો. હલો જોડીયર ટ્રેક્ટર લઈ એક એમ કરીને હું લાટ બધા લઈ લઈશ. છેલ્લામાં છેલ્લામાં 24 ટ્રેક્ટર આવ્યા મારે. તો જોન્ડિયર છે FS18 ગેમમાં જોન્ડિયર ટ્રેક્ટર. તમે અહીંયા પૈસા બધા જ કરી શકો. એક મોડ ડાઉનલોડ કરવો પડે, મોડમાં ગેમ ડાઉનલોડ કરો એટલે બધું આવી જાય, અનલિમિટેડ પૈસા આવી જાય. તમારે જેટલા ટ્રેક્ટર લેવા, મેં આ 24 ટ્રેક્ટર લીધા છે, જોઈ શકો છો તમે.
તો હું પાછા વેચી નાખું, બીજા લઈ લો તોય આવે.